હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં ને? મિત્રો, GPRB, Gujarat Police Recruitment Board દ્વારા હાલમાં 7 જૂન 2025થી લોકરક્ષકના કોલ લેટર ડાઉનલોડ થવા મળ્યા છે, જેની એક્ઝામ 15 જૂન 2025ને રવિવારે છે. તો મિત્રો, આ એક્ઝામ દેવા જતી વખતે શું શું બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ તેની આપણે ટૂંકમાં ચર્ચા કરીશું. મિત્રો, સૌથી પહેલાં તો આપે વહેલામાં વહેલી તકે પોતાનો કોલ લેટર ડાઉનલોડ કરી લેવાનો છે અને એની એક પ્રિન્ટ કાઢી લેવાની છે. મિત્રો, મોબાઈલમાં ડાઉનલોડ કરીને રાખવો એટલા માટે જરૂરી છે, કારણ કે કોઈપણ સંજોગોના કારણે જો તમારી પ્રિન્ટ ખોવાઈ જાય છે, ફાટી જાય છે, વરસાદમાં પલળી જાય છે કે તમે ભૂલી જાઓ છો, તો ઓન the spot મોબાઈલમાં રહેલી ડાઉનલોડ કોપીને હાર્ડ કોપીમાં ફેરવી શકાય છે અને પ્રિન્ટ લઈ શકાય છે. એટલા માટે એક મોબાઈલમાં સોફ્ટ કોપી ચોક્કસથી તમે સાચવી રાખજો. ત્યારબાદ મિત્રો, તમારું સ્થળ જ્યાં આવેલું છે તેના માટે અગાઉથી જ તમે પ્રાઇવેટ બસમાં અથવા તો સરકારી બસમાં રિઝર્વેશન કરી નાખો. રિઝર્વેશન કર્યા બાદ મિત્રો, આપણે ત્યાં જઈને રહેવાનો મોટો પ્રશ્ન થશે, કારણ કે એક રાત અગાઉ ચોક્કસથી ત્યાં જતું રહેવું પડે, કેમ કે બીજા દિવસે જે તે એક્ઝામના સ્થળે ટાઈમસર કદાચ ન પહોંચી શકાયું તો આપણી વર્ષોની મહેનત નિષ્ફળ જાય છે અને આપણું સપનું પણ રોળાઈ જાય છે. મિત્રો, આ વિડીયોમાં હું તમને એક બે એવા સ્થળોની માહિતી મારી પાસે આવી છે કે જ્યાં ફ્રી ઓફમાં રહેવા માટેની, જમવા માટેની, નાસ્તાની સુવિધા આપવા માટેની જાહેરાત થઈ છે. તેઓના કોન્ટેક નંબર અને એડ્રેસ પણ હું આ વિડીયોમાં જ પ્રોવાઈડ કરવાની છું. મિત્રો, તમે જે તે સ્થળે અગાઉના દિવસે જ પહોંચી જાઓ એવું ચોક્કસથી આયોજન કરજો. તમારી બેગમાં તમારા કપડાં વગેરે તો તમારે જે રેગ્યુલર વસ્તુ જોઈએ એ ચોક્કસ નાખજો, પરંતુ એક્ઝામ ઓરિએન્ટેડ જે વસ્તુઓ છે, જેમાં ખાસ કરીને બે પેન લઈ લો, તમારો પાસપોર્ટ સાઇઝ ફોટોગ્રાફ લઈ લો, તમારું આઈડી કાર્ડ, આધાર કાર્ડ હોય કે પછી ઇલેક્શન કાર્ડ હોય, પાન કાર્ડ હોય, કોઈપણ આઈડી પ્રૂફ કમ્પલસરી સાથે રાખો અને એની એક ઝેરોક્ષ પણ સાથે રાખો. જનરલી ઝેરોક્ષ લેતા નથી, પણ ઘણીવાર આ લોકો માંગતા હોય છે, તો સાથે રાખવી વધારે યોગ્ય બનશે. ત્યારબાદ મિત્રો, પેનની બાબતમાં જેલ પેનનો યુઝ બને ત્યાં સુધી ના કરતા, કારણ કે શાહી ઘણીવાર પેપરમાં ફેલાઈ જતી હોય છે. મારી ખુદની એક્ઝામનો એક એક્સપિરિયન્સ કહું છું કે શાહી પેનથી જ્યારે મેં નીચેના સર્કલ ડાર્ક કર્યા અને ઉપર મેં બે ત્રણ સર્કલ બાકી રાખ્યા હતા કે મને વિચારીને હું લખીશ, તો જ્યારે હું ઉપરના સર્કલ જ્યારે ડાર્ક કરતી હતી ત્યારે નીચેના સર્કલ મારા હાથ પર શાહી લાગી ગઈ અને મારી OMR sheet ખરાબ થઈ ગઈ હતી. તો ઘણીવાર આપણને બહુ મોટી નુકસાની થતી હોય છે, એટલે હું બીજી વાર રિપીટ કરું છું કે બને ત્યાં સુધી શાહી જેલ પેનનો ઉપયોગ ના કરશો, સાદી બોલ્ડ પેનનો જ ઉપયોગ કરો અને બે પેન હંમેશા સાથે રાખવી. ત્યારબાદ મિત્રો, જે તે સ્થળે તમે પહોંચી જાઓ છો ત્યાં જઈને તમે બને ત્યાં સુધી તમારા એક્ઝામ સેન્ટરની એકવાર મુલાકાત લઈ લો અને જો એવું શક્ય ન હોય તો ગૂગલ મેપથી તમે તમારી એક્ઝામ સેન્ટરને ચોક્કસથી લોકેશન જોઈ લો, જેથી કરીને બીજા દિવસે એક્ઝામ દેવા જાઓ ત્યારે તમારે એની શોધ ન કરવી પડે. અને મિત્રો, ત્યાં એક્ઝામના સમયગાળા કરતાં કમસે કમ એક કલાક પહેલાં ચોક્કસથી પહોંચી જવું. મિત્રો, આપનો વધારે ટાઈમ નહીં લઉં. મારી પાસે અમુક જિલ્લાની માહિતી આવી છે કે જ્યાં આપણને રહેવા જમવાની ફ્રી ઓફ સુવિધા અથવા તો નોમિનલ ચાર્જ સાથેની સુવિધાઓ ઉપલબ્ધ છે. તેમાંથી એક જાહેરાત હું તમને જણાવું છું. આવનાર તારીખ 15/6/2025ના રોજ યોજાનાર લોકરક્ષક દળ પોલીસ કોન્સ્ટેબલની પરીક્ષાનું કેન્દ્ર જે લોકોને ગાંધીનગરમાં આવ્યું છે તેમના માટે નિજ બોયઝ હોસ્ટેલ ગાંધીનગર ખાતે રહેવા તથા જમવાની વ્યવસ્થા નિઃશુલ્ક રાખેલ છે. મિત્રો, આ નિજ બોયઝ હોસ્ટેલ સેક્ટર 21 ચ 6, યુવા ચેતના સર્કલ પાસે, સિદ્ધિ વિનાયક મંદિરની નજીક, ગાંધીનગર ખાતે આવેલી છે. જેના માટે વિશેષ માહિતી માટે મિત્રો, તમે સંજયસિંહ અથવા તો મહિપાલસિંહ ઝાલાનો કોન્ટેક કરી શકો છો. મેં પણ આપના વતી સંજયસિંહ જાડેજાનો કોન્ટેક કર્યો અને એમને પૂછ્યું કે સર, આપે જે આ જાહેરાત આપી છે એ ખરેખર સાચી છે કે ખોટી? તો એમના દ્વારા જણાવવામાં આવ્યું કે એકદમ સાચી છે, અમે આ પરીક્ષાર્થીઓને ફ્રી ઓફમાં રહેવા જમવાની બધી સુવિધા આપવાના છીએ. સંજયસિંહનો મોબાઈલ નંબર ખાસ આપ જોઈ શકો છો સ્ક્રીન ઉપર, 9106668417, અને મહિપાલસિંહનો નંબર છે 9157767496. તો જે લોકોને ગાંધીનગરમાં પોતાનું સેન્ટર છે તે ચોક્કસ આમનો કોન્ટેક કરે અને પોતાની રહેવા જમવાની ફ્રી સુવિધા સુનિશ્ચિત કરે. ત્યારબાદ મિત્રો, રાજકોટ માટે પણ આપણી પાસે એક જાહેરાત છે. તમને સ્ક્રીન પર થોડું ધૂંધળું દેખાતું હોય એવું બની શકે, જેમાં શ્રીજી બોયઝ હોસ્ટેલ છે, જેમાં પણ એવું લખવામાં આવ્યું છે કે રાજકોટ ખાતે જે લોકોને સેન્ટર છે તે લોકોને માત્ર 100 રૂપિયામાં રહેવા અને જમવાની, સવારે ચા નાસ્તાની વ્યવસ્થા કરી આપવામાં આવશે.
કમસે કમ 2 દિવસ પહેલાં જે લોકોએ આ હોસ્ટેલમાં જવું હોય તેમણે રજિસ્ટ્રેશન ચોક્કસથી કરાવી રાખવું. એમનું એડ્રેસ છે એજી ક્વાર્ટરવાળો university road, Parijat society, main road, Giriraj dairy ફાર્મવાળી શેરી, રાજકોટ. મિત્રો, ફોન નંબર ખાસ નોંધી લેજો. શૈલેષભાઈનો છે 9408502116 અને સુનિલભાઈનો ફોન નંબર છે 7202851767. તો મિત્રો, આપણે સુનિલભાઈ સાથે ટેલિફોનિક વાત કરીને પછી જ આ વિડીયામાં આ વાત કરી છે, જેથી કરીને આ બેમાંથી એક પણ માહિતી ફેક નથી, આ માહિતી સાચી છે. અને અમારી ચેનલ, અમારી ટીમ દ્વારા આ બંનેના ઓનર સાથે વાતચીત થઈ છે ને પછી જ આપ સ્ટુડન્ટ લોકો સુધી પહોંચાડવા માટે અમે લોકો આવ્યા છીએ. આપ સૌને આગામી કોન્સ્ટેબલની એક્ઝામ માટે ખૂબ ખૂબ best of luck, best of reading. અને મિત્રો, કહેવાય છે ને, કર્યા વગર કંઈ થતું નથી ને કરેલું નિષ્ફળ જતું નથી. જો તમે મહેનત કરી છે તો તમને એનું ફળ ચોક્કસથી મળશે. તમે લોકો ચોક્કસથી પાસ થશો અને ચોક્કસથી સ્ટેટ ગવર્મેન્ટમાં કોન્સ્ટેબલ બનશો.